રાજમાં જય મહાકાળી. અમે રાજી કાળકા.
દોડી ભોન આવા દાડા આયા વેણવાના. વેણવું પછી આ હું આ સાત તો બાદ બધું શું લસ્યું હશે કર. ભંડારમાં થઈને આ લેવું પડશે. છોકરાના વિવાહ આવું ના લેવાય. બોર બોર પડ્યો નહીં ખાવું ભૂખ લાગી. ટિફિન બિફિન ઘેર લેવા જવું પડશે ખાવાનું હન.
લે હારા વચ્ચે વચ્ચે અડે આવે.
વાજી જ નહીં.
ઓ બાપા,
બિહાર બિહાર બિહાર, વાજી જ નહીં ને વધારે.
વાજી જ નહીં કહું.
કેટલા વાજી? વાજી જ નહીં વધારે.
છોકરા હેડ હેડ, અવાજ આવ્યો કોકનું. કોક તો થયું લાગે.
શીખર કોક આ બોમ્બ ફૂટ્યો લાગે.
લે તારી સરવર ગયો છોકરા છૂટ્યો. હેડ હેડ, મારા હંગાત થવાનું.
બોમ્બ ફૂટ્યો, બોમ્બ.
ઓ બાપા રે, બધા વાજી જ નહીં.
વાજી જ નહીં લે.
આ બધા વાંચ્યું. શું કરશે હારું આનું આમાં?
દવાખાને હારું લઈ જવું પડશે.
આય અરે આ કયો આઈ ગયો?
ઓય, કયો લે? હા લે,
આ!
ખબર નહીં.
આ! હા?
એ આ ડોહો ચી.
આ ડોલો ચિયો? લે તારી મારા ઉપર પડે.
પેલા તમારું બેવાનું ખબર નહીં પડી.
ઓ બાપા રે, પેલા વાત સાંભળો યાર, પછી એવું કેવું બહુ વાજી હારી.
કાન એમને એમ તો જે જે કરવાના આવે.
દેવા દેવા વગર કે ના આવો. હા હા બાપા રે, ઓય વગર કે
વગર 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 તું એ એમનું વગર વગર જે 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 કરો.
હા ડોહા ભાઈ તમારું હતું એટલે.
ઓ બાપા રે,
ઓય.
દેવા દેવા દેવા, હાલો બે ચાર
ઓ લડશો નહીં, લડશો નહીં, ભાઈ વાક મારો હતો.
હાલો. પાર્યો ભાઈ, પાર્યો.
કલાક તો બોલતો નહીં, બોલતો નહીં, ભાઈ રહ્યો.
તાન બોલ.
બોલશો નહીં. વાક મારો હતો, હું વચ્ચે માં તો હેડે તો એકલો એકલો.
ઓય બોલ, ઓય ઓય.
વચ્ચે ઉભો રે, વચ્ચે ઉભો રે. હાલ હમણાં પડી જશે બૈરામ.
મારતા નહીં, મારતા નહીં મને. હું ગરીબ ઘરનો હું, પૈસા મારતા નહીં.
બોલ હે ને, કહાની ચાલુ કરજે.
આયરા ભાઈ હે ને બાઈક લઈને આવતા હતા અને હું આયકન કચરો વેણતો હતો.
હા બરાબર છે યાર, બરાબર.
ઘરની પરિસ્થિતિ વીક છે એટલે વાંચી હું વેણતો તો કચરો, ત્યાં ભાઈને મને બાઈક ભીટકાયું.
માં ધોતિયાને પૈસા દે ફાડ્યું ના
પણ યાર હું જ યાર ગરીબ સ્થિતિનો ના જો આ કચરો વેણી રખડું.
વકનો તો યાર પાર આવે છે જે તાહુ લેવા ઓન માર ખવડાવી યાર.
વાક મારો હતો.
આમ વગર વાકે
ખબર નહીં પડતી.
જોયા વગર વચ્ચે દેવા માંડો.
એ મારશો નહીં
ખબર નહીં પડતી.
જોયા વગર તમે
પૈસા, મારશો નહીં.
તમે બે જણા
અમાય
આ પૈસા
બેસ, ઓય બેસ, ઓય બેસ.
બેહો બેહો યાર, થોડો ફેરફાર લઈ દો કે ઓછો બેહારો.
બાઈક યાર, બાઈક બાઈક યાર, બાઈક.
હેટ હેટ.
બાપા રે,
બે જણા
બેહો ભાઈ,
બે બેહો બેહો બેહો.
ખબર નહીં પડતી. બે બે એમને જોયા જોલા વગર બે દે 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 કરે.
ચલો તાર હું જઉં.
હા, તું તો જતું
જવું વાળી બેસ બેસ સોનું વાનું
બે હવે બે
જવું પાછા કી
ખબર જ પડતી નહીં. એમને જોયા વગર કોકુનો એમને દે દે કરું.
યાર. પાઘડીની આબરૂ રાખો થોડી યાર. એમને હું
વગરો કેવાય, વગરો ખબર નહીં દેવા આવજો.
બે, સોરી, માફ કરજો.
ખબર નહીં પડતી આટલી થોડો એમને જોયા જોયા વગર કોક ગુનો હતો, ગુનો હતો, કોક ઈવાનો હતો અને અમન દેવા માંડ્યા. હા, ઈવન અમન દેવા માંડ્યા.
રાજો બાપડા મારા છોકરાની યાર હાથ ભાગી છે.
એમને મને ખબર નહીં પડતી.
યા મારા બાપા મારો.
તને ડોહલો, તને ખબર નહીં પડતી? હા, કેટલી તો કીધું લે, આજે વગાડો કે ના યાર, તો અમે હારા દીધું નહીં બધા તમારે
પણ બધો
ઓહો, નકર તો મને મહી નાખો, ખબર નહીં પડતી.
યાર. તાર ભાઈ
મારી વાત સાંભળો, આ બધો આ બાવાનો છે.
આ બે લે, બે બે બે.
વાત સાચી યાર જ હતો.
મારી વાત શું કહું ખબર છે કે આવી રીતના વોક વગર જોયા વગર કદી કોઈની ઉપર દેવું નહીં, કશું કરવું નહીં યાર. આ બંકાએ આજ તો બે ચાર ખાધી પણ જબર દુખવાની.
આજ બંકાને પેલા એ ભણવા ખુદ પ્યાર.
હા તું યાર ઉડધુડ આઈને ફરી વળ, આવી રીતના કોઈને દેવા તું છે?
પણ યાર તમે ફરી વળે એટલે હું એ ફરી વળ્યો.
પહેલી તો વાત એ કોઈ બોલતા નહીં. અને મને જાડીએ ગચ્ચે બે ઠીલીઓ આપણને એવી અડી હે ને.
આ યાર બધું થયું. આવી રીતના યાર વોક વગર કોઈને ફરી ના વળાય, ને કે યાર આપણે ખાવાનું થાય. આ તો ખાલી ખોટી.
મારી શકે જબર ધોકા મેલે એવું અને
વિડીયો ગમે હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો યાર.
અને અમારો વિડીયો જોતા હોય તો આખા ગુજરાતમાં શેર કરજો.
હેડ
જય માતાજી કહી દેજો ભાઈ હર્ષદ ના.
જય મહાકાલી માં.
જય.
જય માતાજી.
જય માતાજી.